આ મારા ખર્ચે ઘોડી લઈ આવીને એના ઉપર અમે ચડીએ તેમાં તમને શું વાંધો છે?
એવી વાત પણ ભલે ને બેસો ને ભાઈ, અમે ક્યાં ના પાડી?
હા, તમે તો ઓડિયોમાં તમે બોલી રહ્યા છો સાફા બાંધવા માંડ્યા ઘોડી.
પણ હું એમ નહીં, એટલે હું ક્યારે બોલી તો તમે સાંભળો કે જયપાલભાઈ આટલું બધું બોલે છે જયપાલભાઈ, તો એ તમને કઈ દેખાતું જ નથી કે બસ
હા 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 હા, મને દેખાણ.
નમસ્કાર મિત્રો, પદ્મિની બાનો એક વધુ ઓડિયો વાયરલ થઈ રહ્યો છે. જ્યાં મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે પદ્મિની બાએ ઘોડી પર બેસવા અને કડી પહેરવા માટે દલિત સમાજને બોલ્યા હતા, ત્યારે તેમની સામે અજમલ સોલંકી નામના વ્યક્તિએ વિરોધ કર્યો હતો અને તેમણે કોલ રેકોર્ડિંગમાં શું કહ્યું તે જોઈ શકો છો મારા વિડીયોમાં પણ. મિત્રો, વિડીયો અમને ગમે તો વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો.
જી
જયપાલભાઈએ ઓલાને ફોન કરીને શું કામ કહેવાની જરૂર પડે? ઓલે કીધું કાનમાં તમે વાળી ન પહેરો, કાલ તમે કહેશો કે પેન્ટ ને શર્ટ ન પહેરો, માથે ફાડ્યો જે છે તમે પોતે બોલો છો સાફા બાંધવા માંડ્યા, ઘોડીએ ચડવા માંડ્યા, તો ઘોડી અમારા ખર્ચે અમે ઘોડી લેવાની ઘોડી ઉપર ચડીએ એમાં તમને શું વાંધો છે?
ના હા એમ નહીં, એમ નહીં, એ બધું કરો, એ બધુંય કરો, પણ તમે અમને ટુકારા એમ નહીં, તમે આ પણ આ પણ એ વાત સાચી છે ભાઈ, પણ તમે ટુકારા ને ટુકારા દ્યો, ઉકારા ને ટુકારા અમને દ્યો ભાઈ, તો
તમે બોલો છો તો બેન તમારા ઓડિયામાં બોલો છો તમે કે સાફા બાંધવા માંડ્યા. હા, એટલે દેશમાં બંધારણનું બેન આ તું તો ઓલો ભાઈ તો રીતસર તમારો જે માણસ છે ને એ તો રીતસર ધમકાવે છે ઓને કે મકાનમાં કડી આ પહેરતો નહીં પરવાર, બરાબર?
હા
એટલે કાલ ઉઠલે તો એટલે તમારા જે યુગો યુગ તમારાથી દબાયેલા રહેવાનું અમારે.
એમ નહીં, એમ નહીં, એમ નહીં, ના ના ના, દબાયેલા કોઈથી કોઈ નથી.
હા હા
અને મારી વાત તમે સાંભળો ભાઈ, તમારો દલિત સમાજ છે ને એનો મને કોઈ વિરોધ નથી, અને દલિત સમાજમાં મારી પાસે મારી પાસે એમ નહીં, હા પણ હા ઓડિયો બરાબર છે, પણ મારી પાસે મારી પાસે પીસ મારી પાસે ફોટા પડ્યા છે કે મેં તમારા દલિત સમાજને કેટલી મદદ કરી છે, બરોબર?
બેન, તમે ચોખ્ખા શબ્દો હું બોલો છો, હવે તમે સારા માણસ ના બનો. તમારો ઓડિયો પડ્યો છે. જો મેં કોઈ ઝઘડો કરવા, બેન એક વસ્તુ સમજો, મેં ઝઘડો કરવા માટે જે છે ને, હા હું
પણ આ બધું થયું ક્યારથી? જ્યારે આ જયપાલભાઈ આટલું બોલ્યા કે ભાઈ તું બસની મુસાફરી
હા એટલે જયપાલભાઈ ઓલા ભાઈએ કાંઈ કર્યું નથી ને, તમારે તમારા માણસે કાંઈ કર્યું નથી ને, જયપાલભાઈને શોખ થતો એટલે જયપાલભાઈ બોલ્યા.
એમ નહીં, અમારા ભાઈની ભૂલ, હાલો ને ભાઈ બરોબર, એ હું ક્યાં કહું છું, અમારા ઋષિભાઈની પણ બેની મારે જયપાલભાઈ સાથે ચર્ચા, મારી વાત તમે સાંભળો ભાઈ, મારી વાત તમે સાંભળો.
હે આપ તો બેન તો બેન પછી બે માં વસ્તુ તો વાત એવી વાત એવી રીતે કરાય વાત. હા
મારે જો અમે બોલીને એક જ હોય, અમે બોલી બોલીને ફરી નહીં, બરોબર?
હા
કાલે મારે જયપાલભાઈ સાથે વાત થઈ ગઈ છે, બરોબર, સમાધાનની, તો પછી હવે કઈ મેટર નથી.
હા હા હા
તો જયપાલભાઈ હારે મારે કાલ ચર્ચા, તમે જયપાલભાઈ હારે વાત કરી લ્યો.
હા તો તમે આવું કેમ બોલો છો જે છે ડાચો તારો ભાંગી નાખીશ અને એવું એવું તમે તો આ ઓડિયા ઓડિયા ફેરવીને ફોનમાં શું કામ બેઠા બેઠા બોલો છો?
એમ નહીં તો એમ નહીં, તો એ એમ કે ઋષિભાઈને, પણ એમ નહીં, મારી વાત તમે મારી વાત તમે સાંભળો ભાઈ, એ ઋષિભાઈને એમ કે તું બસની મુસાફરી કરતો એ કરજે ભાઈ, અને પોલીસની ગાડી આવી જશે તો પોલીસની ગાડી આવી જાય ભાઈ,
એના ઘરે પહોંચી જાઓ, ડાચો ભાંગી નાખો, તમે તો બહાદુર છો ને. હા બેન, એ તો બેન પદ્મિની બા બેન પદ્મિની બા બેન એક વાત સાંભળો, એ તમારા માણસે જયારે કીધું કે તમારે કાનમાં વાળી ચાંદીની ચાંદીની નહીં પહેરવાની, આ બોલ્યો એટલા માટે ચાંદીની વાળી નહીં પહેરવાની આવું બોલ્યો એને એટલે મતલબ એ એને તું જ સમજે છે એટલે ને જયપાલભાઈની જ્ઞાતિને એ ભાઈ તમારો માણસ તું જ સમજે છે, તું જ સમજીને કે તમે કાનમાં વાળી નહીં પહેરજો, આવું ઉતારી પાડો.
એમની પોલીસની ગાડી આવી જાય હે એમને કેમ એમને એ ધમકી દેતા હતા ને, જયપાલભાઈ ધમકી જ આપતા હતા ને, પણ જયપાલભાઈએ ધમકી જયપાલભાઈ ધમકી જ આપતા હતા ને કે ભાઈ પોલીસની ગાડી આવી જશે, બરાબર?
આ એ તો કાયદેસર કા તો શું કરે બીજું? અમે તો લડવામાં અમે બંધારણને માનવા વાળા માણસો છીએ.
પણ
લડવું કે આજ હું છું તમારી સાથે જ્યાં સુધી વાત કરીશ ને ત્યાં સુધી એક અસભ્ય શબ્દ નહીં આવે, અમારા સંસ્કાર નથી.
પણ એ કડીનો કડીને એક સાઈડ રહેવા દ્યો ભાઈ,
તો અમે તો અમે તો કાયદાનો સહારો લેશું ને.
મારો નહીં આવે ભાઈ, મારો આવ્યો એમ નહીં, મારો આવ્યો, મેં તમને તું કીધું
આ તમે આ તમે તમે બોલી રહ્યા છે ને મારા મોઢામાંથી ગાઢ નીકળી જશે, તારો ડાચો તોડી નાખીશ, આ જાડેજાની છોકરી લઈ ગયા.
હા, એ એમ નહીં ભાઈ, એમ નહીં.
બેન છોકરી તો જુઓ, મારી વાત તમે સાંભળો, મહિલા એવી છે ને, મહિલા એવી એ મહિલા એવી વ્યક્તિ છે ને કે રહે તો આપથી અને જાય તો સગા બાપથી.
હા
એમાં કોઈ જ્ઞાતિ એવો દાવો નહીં કરી શકે, બરાબર ને, કે અમારી છોકરીઓ કોઈ ભેગી નથી ભાગી ગઈ, કે અમારો છોકરો કોઈને લઈને નથી ભાગી ગયો.
હા
આ તો સમાજમાં જે છે ને એ ચાલ્યા કરે છે. તમે એવું વાત કરો કે હવે સાફા પહેરવા માંડ્યા, કાલ તારા કને કાંક આવી ગયું, બરાબર, તમે સાવરણા વાળવાળો છો, આ આ તમે આ તમે આવી આવી રીતે આવી ધૃણા ફેલાવો છો તમે.
હા, એમ એમ નથી ભાઈ. ભાઈ તમે જો, હું તમને ચોખ્ખા શબ્દમાં કહું ભાઈ, ભલે તમે સાફા ઉભા ઉભા સાફા પહેરો, ઘોડીએ બેસો, કડિયું પહેરો, બરાબર?
તો તમે તમે આમાં ઓડિયોમાં તો વાંધો ઉપાડો છો બેન, ઓડિયોમાં તો તમે વાંધા ઉપાડો છો કે આવું ન કરવું જોઈએ.
ક્ષત્રિય અમે છીએ તો અમે ક્ષત્રિય રહેવાના છીએ. અમે પણ અમે ક્ષત્રિય છીએ તો અમે ક્ષત્રિય રહેવાના છીએ. તમ તાર તમે બધું પહેરો.
તો તમને કોણ કે છે તમે ક્ષત્રિય રહો ને ક્યાં ના છે? તમારી જ્ઞાતિ કોણ લઈ શકે તમારી પાસે?
હા પણ હા પણ તો તમે એમ નહીં, તમે ઉતારા ને તુકારા, તમે તમે આટલો પાવર, તમે જયપાલભાઈ હારે પહેલા વાત કરી લ્યો ભાઈ.
આ તો તમે કહો છો કે તમે ક્ષત્રિય છો એટલે બીજાને તમારે પગ નીચે દબાવીને રાખવા, આ ક્યાંનો ન્યાય છે? હા.
અને.